જંબુસર તાલુકાના નહાર ગામે છોતેરમાં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામે છોતેરમાં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી ગામમાં ગામની પ્રાથમિક શાળા અને પૂજા મંદિર વિદ્યાલયના બાળકો અને ગ્રામજનો સહિત સમસ્ત ગામમાં દેશભક્તિના નારા સાથે પ્રભાત ફેરી ફેરવવામાં આવી અને ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ મહેશભાઈ મોરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે દીકરીને પ્રણામ દેશને નામ અંતર્ગત ગામમાં જન્મેલી ત્રણ દીકરીઓ પ્રેક્ષાબેન, મોક્ષાબેન અને હિતાક્ષીબેનનું તેમના માતા પિતાને પ્રમાણપત્ર આપી આ દીકરીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ, તલાટી ક્રમ મંત્રી તથા અન્ય મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવો ઉદ્બોધન અને સમસ્ત ગામના લોકોની ઉપસ્થિતિમાં બંને શાળાઓના સંયુક્ત ઉપક્રમે આ પ્રજાસત્તાક દિનની ઉપસ્થિતિ સહુને મીઠાઈની વહેંચણી સાથે સંપન્ન કરવામાં આવી હતી. Reporter Bharat Parmar, B N S Gujarati, Nahar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.